ભાવનગરના મહુવાના તલગાજરડા ગામે ભારે વરસાદ વરસ્યો છે અને તલગાજરડા ગામે 3થી 4 ફૂટ જેટલા પાણી ભરાઈ ચૂક્યા છે. તલગાજરડા ગામે મોડર્ન સ્કૂલના 50 બાળકો રાતુલ ગામ નજીક નદીના પૂરની અંદર ફસાયા હતા. તમામ વિદ્યાર્થીઓનું સુરક્ષિત રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ફાયર વિભાગની ટીમ, સ્થાનિક લોકો દ્વારા તમામ બાળકોને વાડી વિસ્તારમાંથી નજીકની એક અગાસી પર લઈ જવામાં આવ્યો છે અને તેમનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરાયું છે અને જ્યાંથી દોરડા વડે તમામ વિદ્યાર્થીઓને પાણીની બહાર કાઢવામાં આવ્યા હતા. તમામ વિદ્યાર્થીઓને સુરક્ષિત હાલ તેમના ઘરે પહોંચાડી દેવામાં પણ આવ્યા છે. તમામ 50 બાળકોનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. મહુવાથી આ સમાચાર મળ્યા હતા. મહુવાની અંદર 50 જેટલા વિદ્યાર્થીઓ ફસાયા હતા પાણીના પ્રવાહની અંદર અને ત્યારબાદ હવે તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ભાવનગરના મહુવાના તલગાજરડા ગામે ભારે વરસાદને પગલે રહેણાંક વિસ્તારની અંદર પાણી ભરાયા. રહેણાંક વિસ્તારની અંદર 4 ફૂટ કરતા પણ વધુ પાણી ભરાતા લોકો પરેશાન થયા છે. ત્યારે લોકો દોરડા બાંધી અને જાતે જ તેમના સગા સંબંધીઓના રેસ્ક્યુ કરવા લાગ્યા હતા. તંત્રની રાહ જોયા વગર જ વધુ પાણી આવે તે પહેલા એકબીજાની મદદથી રેસ્ક્યુ હાથ ધર્યું. હાઈવે નજીક આવેલા વિસ્તારની અંદર પાણી ઘૂસતાની સાથે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા અરવિંદ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે ભાવનગરથી. અરવિંદ, જે પ્રમાણે અત્યારે વિગતો સામે આવી રહી છે, મહુવાની અંદર અને ભાવનગરની અંદર અતિ ભારે વરસાદ અત્યારે નોંધાઈ રહ્યો છે અને 50 જેટલા જે બાળકો ફસાયા હતા તેનું પણ અત્યારે સફળતાપૂર્વક રેસ્ક્યુ હાથ ધરાયો છે. સંપૂર્ણ વિગતો શું છે અને હાલની સ્થિતિ શું છે ત્યાં?
ચોક્કસથી, જે પ્રમાણે ભાવનગર જિલ્લામાં ગઈકાલથી જ જે અવિરત વરસાદ પડી રહ્યો છે, આમ ગણીએ તો 10 ઇંચ સુધીનો વરસાદ અમુક અમુક તાલુકામાં અને ગ્રામ્ય વિસ્તારમાં પડી ચૂક્યો છે. ખાસ કરીને જે વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો હતો તેમાં મહુવા, પાલીતાણા, સિહોર પંથકના જે ગામડાઓ છે આ ગામડાઓમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ખાસ કરીને મહુવા તાલુકાની વાત કરીએ તો મહુવા તાલુકાની જે મોટા ભાગની જે નદીઓ છે તેમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. તેમાં ખાસ કરીને જે મહુવા તાલુકાના તલગાજરડા ગામ છે, તલગાજરડા ગામે જે શાળાના બાળકો સ્કૂલ બસ મારફતે પોતે ઘેરે આવી રહ્યા હતા તેવા સમયે અચાનક જ વોકળામાં પાણી આવી જવાના કારણે આ બાળકોની જે બસ હતી તે બસને એક વાડી વિસ્તારમાં લઈ જવામાં આવી હતી, જ્યાં તમામ બાળકોને એક મકાનમાં રાખવામાં આવ્યા હતા. પરંતુ વરસાદ વધતા અને પાણીનું સ્તર વધતા જે મકાનમાં બાળકો રાખ્યા હતા તે મકાનમાં પણ 3 ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું હતું, જેના કારણે આ બાળકો ત્યાં ફસાયા હતા. જેની તંત્રને જાણ થતા જ તંત્રના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા. ફાયર વિભાગની ટીમ, એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ પણ પહોંચી હતી. જોકે સ્થાનિક લોકોની મદદથી, સ્થાનિક તરવૈયાની મદદથી ફાયર વિભાગ, એનડીઆરએફની ટીમ દ્વારા આ બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તમામ જે બાળકો છે તેમને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. આ ઉપરાંત તલગાજરડાના જે અમુક વિસ્તારો છે, આ વિસ્તારોમાં 4 ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું હતું, જેના કારણે સ્થાનિક લોકોએ તંત્રની રાહ જોયા વિના જ પોતાના જે સગા સંબંધી હોય તેમને દોરડાઓ બાંધી તેમને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી અને પાણીની બહાર સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા. આ ઉપરાંત પાલીતાણા પંથકની જો વાત કરીએ તો પાલીતાણાના દુતાળા, ઘેટી, ચોંડા, પાલીતાણા શહેર તમામ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. જે ગામડાની જે નદીઓ છે, આ નદીઓમાં ઘોડાપુરની પરિસ્થિતિ સર્જાઈ હતી. મોટાભાગની નદીઓ ગાંડીતુર થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. પાલીતાણાથી તાણા તરફ જવાનો જે રસ્તો છે ત્યાં બુઢણા ગામે આવેલો જે પુલ છે, આ પુલ જે કોઝવે છે તે વરસાદમાં તૂટી ગયો હતો. તેનો વિડીયો પણ એક સામે આવ્યો છે. પાલીતાણાથી તાણાનો રોડ હાલ બંધ થઈ ગયેલો છે. જી.
અરવિંદ, જે પ્રમાણે આ કોઝવે તૂટવાનો એક વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને વરસાદી પાણીની સાથે તે રીતસર તણાતો હોય તેવું લાગી રહ્યું છે, તેને જોઈને નથી લાગતું કે તંત્રની કામગીરી પર પણ અહીં ગંભીર સવાલ ઉદ્ભવી રહ્યા છે?
ચોક્કસથી જે પ્રમાણે વરસાદ, પ્રથમ વરસાદમાં તંત્રની જે કામગીરી છે, તંત્રની જે બેદરકારી છે તે ચોક્કસ સામે આવી રહી છે. કારણ કે જે પ્રમાણે આ જે પુલ, જે કોઝવે છે, કોઝવે તૂટી ગયો હતો, પાણીમાં રીતસરનો તણાઈ ગયો હતો, જેના કારણે જે પાલીતાણા અને તાણા જે મુખ્ય ગામ છે, આ ગામ વચ્ચેનો જે રસ્તો બંધ થઈ ગયો છે. જે રોડ આમ ગણીએ તો હજુ થોડા દિવસો પહેલા જ આ રોડ બનાવાયો હતો, કોઝવે હતો, પરંતુ તેનું રિપેરિંગ નહીં થયું હોય, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાય છે. આ ઉપરાંત અમુક ગામડાઓમાં જ્યાં રોડ રસ્તા બંધ થઈ ગયા છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક તંત્રની લાપરવાહી જોવા મળી હતી. જી.
જી અરવિંદ, આપ જોડાયા અને સંપૂર્ણ સ્થિતિનો ચિતાર વ્યક્ત કર્યો તે બદલ આપનો આભાર.